તો રાજકોટમાં ભાજપની તિરંગા યાત્રા યોજાઈ હતી, જેમાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા રાજકોટ પહોંચ્યા હતા. તેમના સંબોધનના પ્રારંભમાં જ વરિષ્ઠ નેતા ભાજપના વજુભાઈ વાલાના ખબર અંતર પૂછ્યા.
નડ્ડાજી, સી.આર. પાટીલ, પ્રદેશ ભાજપ અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી શ્રી તેમજ
જાહેર સંબોધન કરતા કહ્યું કે ગુજરાતનું આઝાદીમાં મોટું યોગદાન છે. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલના યોગદાનને જેપી નડ્ડાએ યાદ કર્યું.
જ્યુબિલી ચોકમાં આવેલ મહાત્મા ગાંધીજીની પ્રતિમાએ આ તિરંગા યાત્રા સંપન્ન થશે.
વલ્લભભાઈ પટેલે તેમને કહ્યું, જણાવ્યું હતું કે આઝાદી બાદ 562 રજવાડાઓને એકત્ર કર્યા, દેશભક્તિના રૂપ દર્શાવવા આવેલા ગાંધી સરદાર આઝાદ બનીને આવેલા તમામને તેમને નમન કર્યા.
માન્ય મુખ્યમંત્રી શ્રી, માન્ય નડ્ડા સાહેબ.
નિશ્ચિત સફળતા મેળવી છે. આગામી દિવસોમાં 15મી ઓગસ્ટે આપણે સ્વતંત્રતા પર્વ ઉજવવાના છીએ. તે પૂર્વે જન જનમાં રાષ્ટ્રભક્તિ, દેશ પ્રેમ વધુ બળવત્તર કરવા આ હર ઘર તિરંગા અભિયાન વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી યોજાયું છે. દેશને સ્વતંત્રતા, સ્વરાજ અપાવવામાં અનન્ય ભૂમિકા નિભાવી હતી એવા ગુજરાતના બે સપૂત ગાંધી બાપુ અને લોખંડી પુરુષ સરદાર પટેલ બંનેનું સ્મરણ કરીને તેમને